દાઠા પંથકની મહિલાને લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચર્યું હોવાની દાઠા પોલીસ મથકમાં તળાજાના શખ્સ સામે ફરિયાદ નોંધાઈ. દાઠા પંથકની મહિલાને લગ્નની લાલચ આપી તળાજાના શખ્સે દુષ્કર્મ આચરી મહિલાના ફોટા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યાની ફરિયાદ દાઠા પોલીસ મથકમાં નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી છે. બનાવ અંગે પ્રાપ્ત થતી વિગતો અનુસાર દાઠા પંથકની એક પરિણીત મહિલા છેલ્લા 2 વર્ષથી તળાજા પંથકના એક શખ્સ સાથે સંપર્કમાં હતી. તળાજાના શખ્સે મહિલાને લગ્નની લાલચ આપી છેલ્લા 2 વર્ષ દરમિયાન મહિલા સાથે 3થી 4 વખત શરીર સંબંધ બાંધી દુષ્કર્મ આચરી તેમજ તેના ફોટા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વાયરલ કરી દીધા હતા. બનાવ અંગે મહિલાએ દાઠા પોલીસ મથકમાં શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરેલ હોવાનું આજે સવારે 9 કલાકે જાણવા મળ્યું હતું. Bureau report, Samrat Samachar news, Datha.